કેમ તે સૂટ પહેર્યું છે દીકુ? ક્યાં જાજો તું? હે દીકુ, ક્યાં જાજો? હા, અને શ્રુતુબેન તઈ. તો જો આપણે આવી ગયા છીએ શોરૂમે અને શોરૂમે આપણે આવ્યા છીએ કારણ કે આપણે આજે લેવાની છે.
જો આ લોકો ચાંદલા કરવા મળ્યા છે અને અમારે આપણે છે ને હાર ઊંચો લીધો ને તે હાંક્યો.
બોલું હમાઈન ખાજે હો પેંડા. કેટલામો છે? આઠમો છે. સુનિલ સુનિલ ના કેટલામો છે? તો જો આપણે નવી ગાડીમાં બેસી ગયા છીએ. ઓરે મારો દીકરો બેટો.
તો આપણે રેડી થઈને કમ્પ્લીટ થઈને આવી ગયા છીએ. આપણે જો પેલા હાર લઈ આવ્યા, ફૂલ હાર લઈ આવ્યા અને અત્યારે આવ્યા છીએ પેંડા લેવા. તો આગળ આગળ જોઈએ આપણે આ બધું શું કામ ખરીદી કરીએ છીએ.
Hello friends, good morning and જય ભવાની. એક મિનિટ પહેલા ચાંદલો સરખો કરના. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. અને કાલ તમને વાત કરી એમ કે તમારા બધા માટે સરપ્રાઈઝ છે. તો સરપ્રાઈઝ શું છે એ તમને આગળ આગળ વ્લોગમાં ખબર પડશે, because વ્લોગનું સ્ટાર્ટઅપ તો ભરતે કરી નાખ્યું છે કે આપણે હાર લેવા આવ્યા છીએ અને મીઠાઈ લેવા આવ્યા છીએ. તો શું લેવા આવ્યા છે એ તમને આગળ ખબર પડશે. તો અત્યારે આપણે જો સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને કેવી લાગુ છે એ કોમેન્ટમાં કહેજો. અને હવે આપણે જઈએ છીએ વિજયભાઈના ઘરે એ લોકોને લેવા માટે, અને ત્યાંથી હવે આપણે જે વસ્તુ માટે જવાનું છે ત્યાં જવા માટે નીકળશું. તો જો અમારે સાહેબ રેડી થઈ ગયા છે અને આપણે મેચિંગ મેચિંગ કપડાં થકે પહેર્યા છે બધા એ.
આપણે બધાએ મેચિંગ કર્યું છે આજે.
હા એમ. તો જો આપણે દીગુભાઈ ઊભા છે અને એના મમ્મી પપ્પાની અંદર છે. હજુ આપણે ફોન કરી દીધો પણ આવ્યા નથી હો. બહુ વાર લગાડે, બહુ વાર લગાડે. ને શ્રુતિબેન જો આવે છે હળવા. તો જો વિજયભાઈ ની બધા આવી ગયા છે ને અમાર ટકલુ રામે જો સૂટ પહેર્યું છે.
હા,
હાય, તે કેમ સૂટ પહેર્યું છે દીકુ? કેમ તે સૂટ પહેર્યું છે દીકુ? ક્યાં જાજો તું? હે દીકુ, ક્યાં જાજો? હા, અને શ્રુતુબેન તૈયાર થઈ ગયા છે, શ્રુતુબેન ના મમ્મી તૈયાર થઈ ગયા છે. અને આપણે જો કાના એ હરસિદ્ધિ માન ફોટો,
તે કીધું મારી પાસે નાનો છે, મારી પાસે મોટો જબર હતો યાર.
કઈ વાંધો નહીં, આપણે ઘરે જઈને બેહાડ દઈએ. જો કાના ભગવાન તે તૈયાર છે.
હા, ઘરે જઈને માતાજી મેં
તો ચાલો હવે આપણે નીકળી ગયા છીએ. તો જો આપણે આવી ગયા છીએ શોરૂમે અને શોરૂમે આપણે આવ્યા છીએ કારણ કે આપણે આજે લેવાની છે ન્યૂ ન્યૂ ગાડી, અને ગાડી છે આપણે ટોયોટાની. તો આપણી ગાડી જો સરસ મજાની રેડી થઈ ગઈ છે અને બધા ગેસ્ટ આવી ગયા છે અને થોડા બાકી છે, તો આપણે રાહે છીએ. હાય ભરત,
અને મુન્નાજી, સુનિલસિંહ, બાપુ.
અને અમારે ટકુ રોવે છે. ચાલ્યો ચાલ્યો.
નહીં, ચૌહાણ કાનભાઈ આવી ગયા છે, પછી સુમેલસિંહ પરમાર આવી ગયા છે, ભૂપતસિંહ પરમાર આવી ગયા છે, પછી પંકજભાઈ સોઢાતર આવી ગયા છે.
હં? હા એમ તો સુનિલજી. હા, તો આપણે આ ગાડી જોડાવી છે ગ્લાન્ઝા.
એ વાંધો નહીં, હાલો. હું તમારે સામે તમારી પાસે આવો ને રૂબરૂમાં.
તો તો કેજો આપણી ગાડી તમને કેવીક લાગી. મમ્મી આવ્યા છે ગાડી લેવા. કેવીક લાગી બા ગાડી?
સરસ છે હો.
સરસ લાગી ને? તો વાંધો નહીં. કેમ લાગે કાનબા? રેડી? જો આ લોકો ચાંદલા કરવા મળ્યા છે અને અમારે તો મેડમ ચાંદલા કરે છે બે થઈને. હારો હો.
હા, ચોટાડવાને એમ તો ચોટાડ દે.
ચાલો કને અહીંયા આવશે ને અહીંયા.
હા હા હા, ઓલી ઓલી કાઢ્યું.
હા, કાઢી
હા બ હા તમને બહાર ના વાંધો નહીં, મૂકી જ દો ત્યાં. ઊંધા લગાડ્યા સીધા?
એ લે, સીધા જ છે.
ઓકે છે.
કાનાને
હવે જો અમારે કાકી ચા હાંખ્યો બનાવે છે, કેમ કે આપણે છે ને હાર ઊંચો લીધો ને તે હાંખ્યો ભૂસાઈ ગયો તો તે પરિવાર અમારા કાકી કરે છે. તો જો અમારે મમ્મી ચાંદલા કરે છે.
તો જો આપણે હવે શ્રુતુબેન ને પગલા પડાવવાના છે ને તે કંકુ તૈયાર છે. તો જો આપણે હવે શ્રુતુબેન ને પગલા પડાવે છે. ચલો શ્રુતુબેન પાડો બીજું હું. અને જો જયુભાઈ હાથમાં ચાવી લઈ લીધી છે, તો જયુભાઈ હમણાં ગાડી લઈને વયા જવાના છે.
આ શ્રુતિને એકલાનો અહીંયા પાડવો છે ફોટો. આમાં પાડવો. આ થાળી લઈ લો. એક જ મિનિટ હો. આ શું તો અહીંયા
ગાડી જો કેવી સરસ મજાની લાગે છે, નવી નવી. આમે બોલતા ઓલી બાજુ પડાવી દો બસ. રોવું આવે છે. બસ લ્યો ફોન નાખો. જય માં હરસિદ્ધિ.
યાજ્ઞિકભાઈએ ગાડીની ડિલિવરી આપી દીધી છે મોટા ભાઈને.
જો બધા એને પેંડા પાર્ટી થાય છે. બોલું હમાઈને ખાજે હો પેંડા. કેટલામો છે? આઠમો છે. સુનિલ સુનિલ ના કેટલામો છે? કિલો થોડો. હાલો અય આમાં મીઠું હતું. તો આપણે કેક કટ કરવાનું છે ને તો બધા કેક કટ કરવા માટે આવે છે. અને અમારે જયું ને બધાએ કંકુ વાળો બગાડ્યો છે માલા દીકાને.
હાલ કાચીન પડખે બેસી જાય, હેપી બર્થડે કરવા.
આઈ રહ્યો આઈ દીકો. હેપી બટુલી કરવાની હો.
જો હેપી બર્થડે કરવા આય આય આ
ઈ તો એને કઈ રહેશે યાજ્ઞિક ભાઈ ને કઈ.
હેપી બર્થડે કરું ને.
જાયુ.
જો દીગુ દીગુ.
તો દેખો, કેક में लिખા હે પરમાર ફેમિલી. સરસ, લ્યો.
Family Parmar, Parmar family, Parmar family હો ભાઈ, લખેલું છે.
હા એમ. ના ના, યાજ્ઞિક ભાઈ નું કામ આપણને ગમ્યું છે.
નહીં, એનું કામકાજ બહુ રેડી છે.
તો આપણે બે કસ્ટમર ને સજેસ્ટ કરવાના. હે, કોને?
આવશે ને.
પેલા ખાઈ લો ખરી, અમાર હિસાબ ખાઈ લ્યો.
બસ બસ,
ઓકે.
બે જાઓ.
તો જો આપણે નવી ગાડીમાં બેસી ગયા છીએ. અરે મારો દીકો બેટો, મજા આવી ને દીકો? મજા આવી, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ ને? જય માતાજી નથી, જય પિતાજી. પિતાજી છે માતાજી કે જય માતાજી.
આપણે નવું ગામ બડેલી આવ્યા હતા ઠાકર દાદાના ઠાકર દ્વારે દર્શન કરવા, અને આપણે દર્શન બર્શન સરસ મજાના કરી લીધા છે. અને હવે આપણે જવા દઈએ પાછા ઘરે.
કેમ અંદર લીધી છે ગાડી?
કાકા ને કાકી ને મમ્મી ને પપ્પા ને બધા આવ્યા છીએ અમે.
છે કેવું છે?
અંદર લેવડાવી.
હા, લ્યો, લોક ખોલ નાખો.
જો આપણે ઘરે આવી ગયા છીએ ને ઘરે આવીને સીધા આપણે ભાવનગર જવા પાછા નીકળી જવાનું છે. એટલે આપણે રેડી થઈ ગયા છીએ જો, અને આપણી ગાડી રેડી છે જવા માટે. તો ચાલો આપણે જવા દઈએ. હાલો પપ્પા આવજો, જય હરસિદ્ધિમાં. હા ઓકે, જય હરસિદ્ધિમાં, જય માંડવરાય દાદા. હાલો સુતુબા, ઓ હાલો મેડમ.
ચલો.
આપણે કાજાવદરથી સીધા આવી ગયા છીએ જમવા. ઓય જબા કરવાના જબા. હા
ભૂખ લાગે ને હવે.
એવું છે એમને, ભૂખ લાગે એમને. ઓકે.
હમ ભી માનસ હે, હમે ભી ભૂખ લગતી હે.
ઓકે મનુષ્ય, ઓકે. શું તો બેન તને લાગી છે ભૂખ બેટા? હે તો વાંધો નહીં.
શું તો
આને નથી લાગી હો, આને નથી લાગી.
સૌથી વધારે દેને લાગી, બધા કરતા.
એવું છે તો આ ટકુ નહીં અમારે ભૂખ લાગી છે કા ટકુ? અને અમારે દીગુભાઈ તો ક્યાંય આવતા નથી અમારે. હા
ये गांव के नहीं है દીગુભાઈ, वो એલિયન है.
એલિયન હે.
તો ગાઈસ, આપણે સરસ મજાના જમી કરવીને આવી ગયા છીએ ઘરે. અને ઘરીને ઘરે ઘરે આવી ઘરે આવીને પહેલા આપણે ફ્રેશ થવાનું કામ કર્યું, because આજે આખો દિવસ ગરમી એટલી હતી. તો જો આપણે સરસ મજાના હેર વોશ કરીને ફ્રેશ થઈ ગયા છીએ. અને પહેલાં આપણે એવું પ્લાનિંગ હતું કે ઘરે જઈને સીધું સૂઈ જવું છે, કારણ કે ઓલરેડી બધા બહુ જ થાકી ગયા છીએ. પણ હવે આપણે પ્લાનિંગમાં થઈ ગયો છે ચેન્જ. હવે આપણું પ્લાનિંગ છે માતાજીએ જવાનું. કીધું ગાડી લીધી છે તો પહેલાં આપણે માતાજીએ જઈ આવીએ. તો આપણે જો માતાજીએ જવાનું છે અને ઓલરેડી બાર વાગી ગયા છે, તો આપણે એક વાગે નીકળવાનું છે. પણ પહેલાં અહીંયાથી જવાનું છે ગામડે અને પછી ગામડેથી મમ્મી પપ્પાને પગે લાગીને જવાનું છે માતાજીએ. તો થાક્યા ભેગા થાક્યા, આપણે કુળદેવી માના દર્શન કરી આવીએ, પ્લસ નોરતા ચાલુ છે એટલે સરસ મજાના માતાજીના દર્શન કરી નાખીએ આપણે. તો હવે આ વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો મસ્ત મજાનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો.
ફેસબુકમાં અમારો વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો.
અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી લેજો.
ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને
નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
good night, sweet dreams, take care and Jai Bhavani.
જય Bhavani.